નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સર્વપ્રથમ પંચમહાલ પર નજર કરીએ તો પંચમહાલ જિલ્લાના હાલોલમાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસ્યો છે. જ્યાં બિલકુલ નગરના અનેક વિસ્તારો જે છે પાણીમાં ગરકાવ થયા છે. ગોધરા રોડ, પાવાગઢ રોડના મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા છે, તો વડોદરા તરફના મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા છે. વિશ્વામિત્રી કોતરના પાણી ઉભરાયા છે. સાથે સાથે પાણી નગરમાં પ્રવેશતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, તો મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હોવાના દ્રશ્યો હાલ સ્ક્રીન પર જોઈ શકાય છે. સિંગવાઈ તળાવ અને મુખ્ય તળાવ ઓવરફ્લો થયા છે. સવારના સમયે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી દસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. પ્રતાપ ચોક પાસે યમુના કેનાલના પાણી ઉભરાયા છે, તો પાવાગઢ રોડની અનેક સોસાયટીઓમાં ઘૂસ્યા છે પાણી. બપોરે દોઢ વાગ્યા પછી વરસાદે વિરામ લીધો છે. હજુ હાલોલના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હોય તેવા અહેવાલો સપાટી પર આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે ન્યૂઝરૂમથી અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, પંચમહાલના હાલોલમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, શું છે પરિસ્થિતિ હાલની?
ચોક્કસથી ખીચી, જે રીતે વાત કરવામાં આવે, હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદની જે આગાહી કરવામાં આવી હતી એ અનુસાર વાત કરવામાં આવે તો હજુ પણ આગામી સમયમાં એટલે કે પાંચ સપ્ટેમ્બર દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ મહત્વની જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી વરસાદ જે છે તે ફરી અવિરત રૂપે શરૂ થઈ ગયો છે અને તેના કારણે લોકો હેરાન પરેશાન પણ થઈ ગયા છે. ઘણા વિસ્તારોમાં ખેડૂતો માટે આ વરસાદ ફાયદાકારક છે, જ્યારે ઘણા વિસ્તારોમાં ખેડૂતો માટે નુકસાનકારક છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાની, તો પંચમહાલ જિલ્લાનું વડું મથક ગોધરા છે, પરંતુ હાલોલ પંચમહાલ જિલ્લાનું આવેલું છે. ત્યાં લગભગ વાત કરવામાં આવે તો સાત કલાકની અંદર છ ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરી જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તેનું મુખ્ય કારણ એક જ હતું કે શહેરી વિસ્તારોમાં જે છે હાલોલ શહેરમાં પાણી જે છે તે ઢીચણ સમાથી વધુ પણ પાણી જે છે તે ભરાઈ ગયું હતું ને તેના કારણે લોકો ઘરમાં રહેવા માટે મજબૂર થયા હતા. આ બધાની વચ્ચે અતિશય પાણી ભરાઈ જતા પાંચ લોકો જે છે તે ફસાઈ ચૂક્યા હતા. ત્યારે સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તેમને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી હતી. તેમનું રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું છે અને તેમને બચાવી લેવામાં આવ્યા છે. અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ સહિતની તૈનાત રાખવામાં આવી છે, કારણ કે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. લગભગ પાંચ સપ્ટેમ્બર સુધી આ વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપી આપી દેવામાં આવી છે. ખાસ કરીને ખીચી વાત કરવામાં આવે તો સાબરકાંઠા હોય, અમદાવાદ અમદાવાદ ના વિસ્તારોમાં પણ જે છે તે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી કે હજુ પણ વરસાદ જે છે તે એક રાઉન્ડ પડશે, કારણ કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, તેના કારણે આ આગાહી જે છે તે કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ નિષ્ણાત અંબાલાલની આગાહી મુજબની જો વાત કરવામાં આવે તો લગભગ આ વરસાદ જે છે તે પાંચ તારીખથી શરૂ થઈ અને દશેરા નવરાત્રીની આસપાસ પણ વરસાદ પડે તેવી શક્યતા તેઓએ વ્યક્ત કરી હતી. લગભગ ત્રીસમી સપ્ટેમ્બર બાદ જે છે તે ચોમાસું વિદાય લે તેવી શક્યતા તેઓએ વ્યક્ત કરી હતી. એટલે કે કહી શકાય કે હાલોલની જે અત્યારે પરિસ્થિતિ સામે આવી છે, કારણ કે રાજસ્થાનની અંદર પણ ઉપરવાટમાં જબર જબર વરસાદ એટલે કે ખૂબ વરસાદ પડ્યો છે. રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ચૂક્યું છે. રાજસ્થાનમાં વરસાદ પડતા ધરોઈ ડેમ ઓવરફ્લો થાય છે. ધરોઈ ડેમના ઓવરફ્લો થતા જ જે છે સાબરમતી નદીમાં નવા નીર આવ્યા છે. અત્યારે વાત કરવામાં આવે તો સાબરમતી નદી જે છે તે બંને કાંઠે વહી રહી છે, કારણ કે સાબરમતી નદીની અંદરની વાત કરવામાં આવે તો સાબરમતીની અંદર જે પાણી ખાલી રહે છે તેના કારણે મુખ્ય કારણ એક જ છે કે ધરોઈ ડેમ. ધરોઈ ડેમની અંદર પાણી જે છે તે રોકવામાં આવતું છે, તેના કારણે સાબરમતી હંમેશા ખાલી જોવા મળતી હોય છે. પરંતુ અત્યારે સાબરમતી નદી જે છે તે બંને કાંઠે વહી રહી છે, તેનું કારણ એક જ છે કે રાજસ્થાનમાં ઉપરવાટ વરસાદ જે છે તે અતિશય પડ્યો છે, તેના કારણે ધરોઈ ડેમ જે છે તે પાણીની સપાટીથી ઉપર જઈ રહ્યો છે. ત્યારે ધીમે ધીમે એક પછી એક દરવાજા ખોલવામાં આવી રહ્યા છે, તેના કારણે સાબરમતી અત્યારે બે કાંઠે વહી રહી છે. ખાસ કરીને વરસાદની આગાહીને લઈને તંત્ર દ્વારા જે તંત્ર દ્વારા જે છે તે માછીમારોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે આગાહી જે મુજબ છે તે આગાહી અનુસાર આ સ્થાનિક તંત્ર હોય, એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયર બ્રિગેડ સહિત ટીમો પણ તૈનાત રાખવામાં આવી છે. જે રીતે હાલોલની પરિસ્થિતિ અત્યારે સામે આવી છે તે ખૂબ જ સંક ખૂબ જ દયનીય સ્થિતિ છે, કારણ કે લોકો અત્યારે ઘરમાં રહેવા મજબૂર થઈ ગયા છે. એટલા પાણી ભરાઈ ગયા ચૂક્યા છે કે લોકોને ત્યાં અવર જવર કરવી પણ મુશ્કેલી બની છે, કે જીવન જરૂરિયાત વસ્તુ લેવા નીકળવું હોય તો પણ મુશ્કેલી છે, કારણ કે છેલ્લા સાત કલાકની અંદર છ ઇંચથી વધુ વરસાદ ખાબકતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. ગઈ ગયા વર્ષે પણ આપણે બરોડાની પરિસ્થિતિ જોઈ હતી, ત્યાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા હતા. એટલે કે તંત્ર દ્વારા અત્યારથી જો કે તંત્ર પાંચ લોકો ફસાયા હતા, સ્ટેન્ડ બાય ટીમ હતી, તેના કારણે પાંચ લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા હતા. આગામી સમયમાં આગાહી અનુસાર વાત કરવામાં આવે તો હજુ પાંચ સપ્ટેમ્બરની આગાહી પણ કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે, લગભગ ત્રીસ ત્રીસમી તારીખ સુધી એટલે કે ઓગસ્ટ પછી સપ્ટેમ્બર આ પૂરો મહિનો જે છે ત્યારબાદ વરસાદ વિરામ લેશે. આ બધાની વચ્ચે એક વસ્તુ સ્પષ્ટ છે કે હજુ વરસાદની આગાહી છે, તેને લઈને તંત્ર એલર્ટ ઉપર છે.
જે માછીમાર હોય તે માછલી પકડવા દરિયામાં જતા હોય છે, તેઓને પણ દરિયા ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. પરંતુ હાલમાં બપોર બાદ જે છે તે વરસાદે વિરામ લીધો છે. ધીમે ધીમે પાણી અત્યારે ઓસરી રહ્યા છે, પરંતુ હાલની પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પંચમહાલ ખાતેથી મહત્વના સમાચાર, હાલોલમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. જી હા, બિલકુલ મુશળધાર કહી શકાય વરસાદ વરસી રહ્યો છે. એકંદરે કહી શકાય કે પંચમહાલમાં ભરચક ભાદરવો અત્યારે જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે નગરના અનેક વિસ્તારો જે છે પાણીમાં ગરકાવ થયા છે. ગોધરા રોડ, પાવાગઢ રોડના મુખ્ય રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, તો બીજી તરફ વડોદરા તરફના મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા છે. વિશ્વામિત્રી કોતરના પાણી ઉભરાયા છે. આ સાથે સાથે પાણી નગરમાં પ્રવેશતા જ જનજીવન જે છે અસ્તવ્યસ્ત બન્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. મકાનોમાં પાણી ઘૂસાયા હોવાના દ્રશ્યો પણ જોઈ શકાય છે. સિંગવાઈ તળાવ અને મુખ્ય તળાવ ઓવરફ્લો થયા છે. મહત્વનું છે કે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી દસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો હતો. પ્રતાપ ચોક પાસે યમુના કેનાલના પાણી ઉભરાયા હતા. સિંગવાઈ તળાવ અને મુખ્ય તળાવ ઓવરફ્લો થયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભારે વરસાદના કારણે રોડ પર ઢીંચણ સમા પાણી ભરાયા છે અને લોકો તેમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. પ્રતાપ ચોક યમુના કેનાલ ઓવરફ્લો થઈ છે. પાવાગઢ રોડની અનેક સોસાયટીઓમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હોવાના દ્રશ્યો હાલ સ્ક્રીન પર જોઈ શકાય છે. જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ વધુ એકવાર હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. હાલોલમાં વહેલી સવારે મુશળધાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વહેલી સવારથી જ જામ્યો હતો વરસાદી માહોલ. કહી શકાય કે પંચમહાલ જિલ્લાના હાલોલમાં વહેલી સવારથી જ મેઘરાજા પોતાની ધડબડાટી બોલાવી રહ્યા છે. તો આ વચ્ચે રાહતના સમાચાર એ છે કે બપોર બાદ પંચમહાલ ખાતે વરસાદે વિરામ લીધો છે, પરંતુ ગાડીઓ જે વાહનો છે પાણીમાં ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો પણ સ્ક્રીન પર જોઈ શકાય છે. વરસાદ બાદ વરસાદી પાણીએ સર્જેલી તબાહીના દ્રશ્યો કહી શકાય હાલમાં સ્ક્રીન પર જોઈ શકાય છે, જેના કારણે લોકોને વધુ એકવાર હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. આ સાથે જ એનડીઆરએફ તથા એસડીઆરએફની ટીમો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. મારા સહયોગીના જણાવ્યા પ્રમાણે તંત્ર હાલમાં એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. પંચમહાલ ખાતે હાલોલમાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે.
નગરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો ગોધરા રોડ, પાવાગઢ રોડના મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા છે. વડોદરા તરફના મુખ્ય રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. જી હા, બિલકુલ, વિશ્વામિત્રી કોતરના પાણી હાલ ઉભરાયા છે. વરસાદી પાણી નગરમાં પ્રવેશતાની સાથે જ જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. મકાનોમાં પણ પાણી ઘૂસી જતા લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. આ સાથે સાથે ખેડૂતોને પણ પાક નિષ્ફળ જવાની ભીતિ જે છે સેવાઈ રહી છે. તો દાહોદ ખાતે દેવગઢ બારિયાનો બ્રિજ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. પાનમ નદી પર આવેલો બ્રિજ બિસ્માર હાલતમાં છે. બ્રિજનો એક છેડો ધોવાતા ખતરો તોડાઈ રહ્યો છે. જ્યાં બિલકુલ વર્ષો પહેલા બનેલો બ્રિજ જર્જરિત હાલતમાં હાલ જોવા મળી રહ્યું છે. પચાસ વર્ષથી પણ વધુ સમય પહેલા બ્રિજનું નિર્માણ કરાયું હતું. બ્રિજમાં અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા પડી ગયા છે. ગંભીરા બ્રિજ જેવી હાલત થવાની સંભાવના અત્યારે સેવાઈ રહી છે. ત્યારે અનેક વખત તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું તે છતાં પણ તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં પ્રતીત થઈ રહ્યું છે અને કોઈ મોટી હોનારતની રાહમાં હોય તેમ લાગી રહ્યું છે. ખાડા રાજના કારણે ભારે વાહનો પર પોલીસે પ્રતિબંધ મૂક્યો છે. ઠેર ઠેર માર્ગો પર ગાબડા પડી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તે છતાં પણ વાહનોની અવર જવર અવિરત જ જોવા મળી રહી છે. ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક પ્રકારના પ્રશ્નો હાલમાં ચર્ચાનો વિષય બન્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા રાહુલ મહેતા જોડાઈ ચુક્યા છે. રાહુલજી, દેવગઢ બારિયા ખાતે બ્રિજની બિસ્માર હાલતના દ્રશ્યો હાલ સામે આવ્યા છે, શું કહેશો આપ આ બાબતને લઈને?
જી, આ જે બ્રિજ છે, પાનમ નદી ઉપરનો બ્રિજ છે, એ બ્રિજના ઉપર જે એક બાજુના પોપડા છે ધોવાઈ ગયા છે અને જે આરસીસી ના પોપડા છે એ નીકળી ગયા છે બહાર. એના કારણે એ બ્રિજ ઉપરથી પસાર થવું જોખમી બન્યું છે. હાલ જે ગંભીરા બ્રિજનો જે બનાવ બન્યો હતો ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા તમામ બ્રિજોને નિરીક્ષણ માટેની એક ટીમ બનાવવામાં આવી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે દેવગઢ બારિયા તાલુકાના કેટલાક બ્રિજોની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. એમાં એક બ્રિજ જે બંધ કરી દેવામાં આવ્યો હતો, એના પરથી ભારદાર વાહનો બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે આ જે બ્રિજ છે એનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તપાસ ટીમ દ્વારા આ બ્રિજની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાલમાં જે આ બ્રિજ છે, બ્રિજની ઉપરથી જે પોપડા ધોવાતા તાત્કાલિક પોલીસને જાણ થતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પોલીસ દ્વારા હેવી વાહનો બંધ કરી દેવામાં આવ્યા છે અને જે હલ ભારદારી વાહનો બંધ કર્યા પછી જે નાના વાહનોની અવરજવર ચાલુ રાખી છે. હાલ જે પોલીસ ત્યાં પહોંચી છે ત્યાં સુધી કેટલા કલાકોનો સમય થવા થવા છતાં પણ જે સ્થાનિક તંત્ર કહેવાય છે, સ્ટેટ વિભાગ તંત્ર છે, તે પહોંચ્યું નહોતું. તેમના અધિકારીઓને જાણ કરવા છતાં પણ તે જે મોડા સુધી પહોંચ્યા નહોતા અને ત્યાર પછીથી જે આ અધિકારી આવ્યા હતા તે અધિકારી સાથે વાત કરતા એવું જાણવા મળ્યું છે કે જે આ જે બ્રિજ છે એ બ્રિજને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તે તપાસનો રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી, જેના કારણે આ બ્રિજની કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવી નથી. અગાઉ પણ આ બ્રિજ ઉપર એટલા બધા ખાડા પડી જવા પામ્યા છે, આરસીસી અંદરના જે આરસીસી ના પોપડા નીકળી જવા પામ્યા છે, ત્યાં આ જે ક્યાંક ને ક્યાંક ઉપર નાના મોટા થીગડા મારી અને આ બ્રિજ ચલાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ જર્જરિત એટલે કહેવાય છે કે પચાસ વર્ષથી પણ વધુ સમય પહેલા બનેલો આ બ્રિજ જર્જરિત હાલતમાં છે અને હાલ જે તંત્ર દ્વારા કહેવામાં એવું આવી રહ્યું છે કે જે તપાસ ટીમ દ્વારા જે તપાસ કરવામાં આવી હતી તેનો રિપોર્ટ હજુ સુધી આપવામાં નથી આવ્યો. તો શું એ માની શકાય કે આજે આ ગંભીરા બ્રિજના બનાવ પછી જે તપાસ ટીમનો જે તપાસનો આદેશ આપવામાં આવ્યો હતો અને તેમ છતાં પણ જે આ ટીમ દ્વારા હજુ રિપોર્ટ નથી આપવામાં આવ્યો, એના પરથી એવું કહેવાય કે ક્યાંક ને ક્યાંક તંત્રની ઘોર ઘોર બેદરકારી સામે આવી રહી છે, તંત્ર ગંભીરતા લઈ નથી રહી. ત્યારે ક્યાંક જો આ કોઈ બનાવ બનશે તો એનું જવાબદાર કોણ, એવા પણ અનેક સવાલ ઉઠવા પામ્યા છે. હાલ જે સ્થાનિક અધિકારીઓ છે, અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક મીડિયાથી દૂર ભાગતા હોય તેમ જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ, રાહુલજી, આપના જણાવ્યા પ્રમાણે આ બ્રિજ જે છે પચાસ વર્ષ જૂનો હોય, આ સાથે જ બ્રિજના નિરીક્ષણની કામગીરી તો કરવામાં આવી પરંતુ તેનો રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી. તેની પાછળનું કારણ શું હોય શકે? આ સાથે સાથે જો વડોદરામાં હાલમાં જ જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની છે થોડા સમય અગાઉ, જો તંત્ર આવે આવે જ કોઈ ગંભીર પ્રકારની દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈને બેઠું છે કે કેમ, અને જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ?
હાલમાં એ જ જોવાઈ રહ્યું છે કે જે બનાવ જે આ બ્રિજ ઉપર જે પોપડા ઉખડી ગયા હતા અને જે પોપડા ઉખડી જવાનો જે બનાવ જે બન્યો એની જાણ સ્થાનિક પોલીસને થતા સ્થાનિક પોલીસ ઘટના પર પહોંચી ગઈ છે. ત્યારે કેટલાક કલાકોના સમય સુધી જે હાઈવે વિભાગના સ્ટેટ હાઈવે વિભાગના જે અધિકારીઓ કહેવાય તે નિષ્કાળજી ક્યાં તો બેદરકારી દાખવી રહ્યા હોય તે રીતના તે સ્થળ પર ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યા નહોતા અને કલાકોના સમય વીતવા વીત્યા પછી એ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા હાલ એવું કહેવાય રહ્યું છે કે જે આ બ્રિજ જર્જરિત છે કે કેમ તેનો તપાસ ટીમ દ્વારા હજુ સુધી રિપોર્ટ કોઈ આપવામાં આવ્યો નથી. તો આટલા બધા દિવસો થવા છતાં પણ તપાસ ટીમ દ્વારા કેમ રિપોર્ટ આપવામાં નથી આવ્યો, કેમ આ બ્રિજની કામગીરી હાથ ધરવામાં નથી આવી? શું આ બ્રિજ તૂટી જશે, ગંભીરા બ્રિજ જેવી હાલત થશે, શું કોઈ જાનલેવા બનાવ બનશે પછી આ તંત્ર જાગશે કે કેમ, જેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. હાલ
જી બિલકુલથી રાહુલજી, સમગ્ર બાબતને જોતા માહિતી સામે આવી રહી છે કે અનેકવાર વાહન ચાલકો જે છે તેઓ દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે લેખિત અને મૌખિક સ્વરૂપે, પરંતુ તે છતાં પણ તંત્ર દ્વારા જો કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી ન હોય તો તંત્ર ચોક્કસપણે કહી શકાય કે નિદ્રાધીન અવસ્થામાં પ્રતીત થઈ રહ્યું છે. આ સાથે સાથે વધુ એક પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે શું વાહન ચાલકોને આવી રીતે જ હેરાન પરેશાન થવાનો વારો આવતો રહેશે કે કેમ? આપનું શું મંતવ્ય છે સમગ્ર બાબતને લઈને?
એ હાલમાં દેવગઢ બારિયા નગરમાંથી ત્રણ કિલોમીટરનો સ્ટેટ હાઈવે રસ્તો પણ પસાર થાય છે અને એ જ રસ્તો એ બ્રિજ સુધી પહોંચે છે. ત્યારે જે રસ્તો પણ જે એટલો ખખડધજ બન્યો છે કે જે એ રસ્તા ઉપર એક નાળું આવેલું છે ભેદરવાજા પાસે, એ નાળું પણ નીચેથી એકદમ જર્જરિત થઈ ગયું છે. ક્યારેક એ નાળું પણ જમીન દોસ્ત થાય તેવી દહેશત સેવાઈ રહી છે. જ્યારે આ જે બ્રિજ છે, બ્રિજ ઉપરથી જે વાહન ચાલકો છે, જે કહેવાય કે ત્રીસ ત્રીસ થી ચાલીસ જેટલા ગામડાના લોકો છે, જે પાવાગઢ રોડ કહેવાય અને છોટાઉદેપુરનો જોડતો આ બ્રિજ છે, એ બ્રિજ ઉપરથી અનેક ભારદાર વાહનોથી લઈને જે સ્કૂલ વાહનોથી લઈને અનેક ગ્રામજનો અહીંયાથી રોજના અવરજવર કરતા હોય છે. હજારોની સંખ્યામાં રોજના અહીંથી વાહનો અવરજવર કરતા હોય છે. તેમ છતાં પણ જે આ તંત્ર છે એ તંત્ર ઘોર બેદરકારી સેવી રહી હોય તેમ જોવાઈ રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં નથી આવતા. અવારનવાર થીગલા મારી અને બ્રિજ ચલાવવામાં આવી રહ્યો છે. જો આ બ્રિજ ખરેખર ક્ષતિગ્રસ્ત હોય, જર્જરિત હોય તો એને બંધ કરવો જોઈએ. એને ખરેખર એની જે બ્રિજની ખરેખર જે સમારકામની કામગીરી છે હાથ ધરવી જોઈએ. અવારનવાર એક જ વસ્તુ જોવા મળે છે કે આ બ્રિજ ઉપરના પોપડા ઉખડે છે, મોટા ખાડા પડે છે, વાહન ચાલકો ત્યાંથી પસાર થાય છે, જીવના જોખમે પસાર થતો હોય તેવું જોવાઈ રહ્યું છે. તેમ છતાં પણ તંત્ર ક્યાંક ને ક્યાંક નિંદ્રાધીન હોય તેમ જોવાઈ રહ્યું છે.
ચોક્કસથી રાહુલજી, કહી શકાય કે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે પાનમ નદી પરનો જે બ્રિજ છે અતિ બિસ્માર હાલતમાં આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે. ઠેર ઠેર ગાબડા પડી ચૂક્યા છે અને વારંવાર તંત્ર દ્વારા માત્ર ને માત્ર થીગડા મારીને સંતોષ માની લેવામાં આવતો હોય છે. ત્યારે શું લાગી રહ્યું છે, આ અહેવાલ પ્રસારિત થયા બાદ નિંદ્રાધીન અવસ્થામાં જે તંત્ર છે તે જાગશે ખરું અને કામગીરી થશે કે કેમ, કે પછી વારંવાર આવી જ રીતે પ્રજાજનોને ભોગ બનવાનો વારો આવતો રહેશે?
હાલ એવું જોવાઈ રહ્યું છે કે અત્યારે પણ જે આ તંત્ર છે એ તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક થીગડા જ મારવામાં આવશે અને થીગડા મારીને ફરીથી આ બ્રિજ ચાલુ કરવામાં આવશે. આવી રીતના અગાઉ પણ કેટલીક વાર પ્રેસના માધ્યમથી અનેક વાર આવા એ સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા છે. જે સમાચાર પ્રસારિત થતા જ તંત્ર ક્યાંક ને ક્યાંક થીગડા માનીને જતું રહેતું હોય છે. આજે પણ એવી જ રીતના થીગડા માનીને જશે, પણ ખરેખર જો આ બ્રિજ ની જર્જરિત હાલત છે કે કેમ, જો તપાસ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, તેનો રિપોર્ટ મંગાવવામાં આવે તાત્કાલિક તંત્ર દ્વારા અને એ રિપોર્ટને લઈને જો કામગીરી હાથ ધરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કોકનો જીવ જતો બચી જીવ જીવ જતો બચી જાય તેમ જોવાઈ રહ્યું છે. કાં તો પછી આ એવું લાગી રહ્યું છે કે તંત્ર ક્યાંક મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈને બેઠું હોય.
દુર્ઘટના સર્જાઈ હતી તે બાદ સમગ્ર રાજ્યમાં જે તમામ બ્રિજો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે તેઓના સર્વેની કામગીરી જે છે તમામ જગ્યાએ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, પરંતુ દાહોદ ખાતે આ કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ થઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે જે બ્રિજના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે, કોઈ પણ પ્રકારની મોટી હોનારત સર્જાય કે પછી કોઈ વ્યક્તિનો ભોગ લેવાય તો તેનો જવાબદાર કોણ, તે જ પ્રશ્ન હાલમાં ફરીને ઊભો થયો છે. ત્યારે શું કહી શકાય કે દાહોદમાં જે સમગ્ર કામગીરી છે નિરીક્ષણ અને સર્વેની માત્ર ને માત્ર કાગળ પર જ થઈ છે કે કેમ?
હા, અત્યારે હાલ એવું જોવાઈ રહ્યું છે જેને લઈને કે જે આ તંત્ર દ્વારા જે એમ કહેવાય રહ્યું છે, સ્થાનિક અધિકારી છે જે સ્ટેટ વિભાગના, એમને જોઈને એવું કહેવાય, એમના કહેવા પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ખરેખર જે બ્રિજો છે અહીંયા દાહોદ જિલ્લાના એ જર્જરિત હાલતમાં છે કે કેમ, જેના રિપોર્ટ અહીંયા જે આ જર્જરિત હાલતનો જે બ્રિજ છે પાનમ નદીનો, એનો રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી, તો અન્ય બ્રિજનો રિપોર્ટ બી ક્યાંથી આવ્યો હશે?
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે પાનમ નદી પરના બ્રિજની જર્જરિત હાલતના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે દેવગઢ બારિયાનો બ્રિજ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. પાનમ નદી પર આવેલો બ્રિજ બિસ્માર હાલતમાં હોય તેવા દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર સામે આવ્યા છે. બ્રિજનો એક છેડો ધોવાતા ખતરો તોડાઈ રહ્યો છે. વર્ષો પહેલા બનેલો બ્રિજ જર્જરિત હાલતમાં છે. પચાસ વર્ષથી પણ વધુ સમય પહેલા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બ્રિજમાં અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા પડી ચૂક્યા છે. ગંભીરા બ્રિજ જેવી હાલત થવાની સંભાવના અત્યારે સેવાઈ રહી છે. તો આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી શિખર સંમેલનમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા છે. જ્યાં બિલકુલ મહત્વના સમાચાર, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી શિખર સંમેલનમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે ચીન. ચીન અને રશિયાના રાષ્ટ્રપતિ સાથે પીએમ મોદી કરશે મુલાકાત. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાપાન યાત્રા પછી ચીન પહોંચ્યા છે તેવી માહિતી સપાટી પર આવી છે. મહત્વના સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે શિખર સંમેલનમાં ભાગ લેવા પહોંચ્યા છે, જ્યાં તેઓ રશિયા અને ચીનના રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. મહત્વનું છે કે જાપાન યાત્રા પછી વડાપ્રધાન ચીન પહોંચ્યા હોય તેવા અહેવાલો સપાટી પર આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સહયોગી કાર્તિક જાની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી શિખર સંમેલનમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા છે, શું કહેશો આ બાબતને લઈને?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાપાન બાદ જે છે તેઓ આજે ચીન માટે રવાના થયા હતા અને તેઓ ચીન અત્યારે પહોંચી ચૂક્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે ત્રીસ ઓગસ્ટથી પહેલી સપ્ટેમ્બર સુધી ચીનમાં રહેશે. આ સમય દરમિયાન તેઓએ શાંઘાઈ કોર્પોરેશન કાઉન્સિલિંગ એટલે કે એસસીઓની પચીસમી બેઠકમાં ભાગ લેશે. લગભગ સાત વર્ષમાં ચીનની તેમની પ્રથમ મુલાકાત દરમિયાન પીએમને વૈશ્વિક વિશ્વની કેટલીક મોટી અર્થવ્યવસ્થાઓ સાથે નિકટતા વધારીને સાથે જ મેક ઇન ઇન્ડિયા પહેલ માટે પણ સમર્થન મેળવશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બે દિવસ તેઓ જાપાન પહોંચ્યા હતા. જાપાનમાં પણ તેઓ તેઓએ મુલાકાત કરી હતી, સાથે અલગ અલગ એજન્ડાઓ, દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે પણ આ વાતચીત કરવામાં વાતચીત કરી હતી. તેઓના એક્સ પર પોસ્ટ ઉપર પણ લખ્યું હતું કે પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબા આમંત્રણ પર તેઓએ પંદરમાં વાર્ષિક સમિટમાં જાપાનમાં બે દિવસ મુલાકાત માટે તેઓ નીકળ્યા હતા અને ત્યાં તેઓએ ત્યાં ભાગ લીધો હતો. સાથે એઆઈની જે સેમિકન્ડક્ટર સહિતની જે નવી અને ઉભરતી ટેકનોલોજી છે તેમાં પણ સહયોગ મળ્યો અને આગળ વધારવાનો પ્રયાસ મળે તે અનુસંધાને પણ આ ખાસ વાતચીત કરવામાં આવી હતી. ત્યારબાદ આ બધાની વચ્ચે વૈશ્વિક શાંતિ, સુરક્ષા અને વિકાસ પર પણ ચર્ચા કરાઈ હતી. આ બધાની વચ્ચે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે જાપાન બાદ જે છે તેઓએ ચીન જે છે તે પહોંચી ચૂક્યા છે. ત્યાં રશિયાના રાષ્ટ્રપતિની સાથે પણ મુલાકાત કરશે અને ત્યારબાદ જે છે ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ સાથે પણ આ બેઠક કરશે અને પચીસમી બેઠકમાં તેઓ ભાગ લેશે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાત વર્ષ પછી ચીન પહોંચ્યા છે. મહત્વના સમાચાર, એસસીઓ સમિટમાં હાજરી આપશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જણાવી દઉં કે જિનપિંગ અને પુતિન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરવામાં આવશે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.